લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તમે જોઈ રહ્યા છો મહુવાના બગદાણા પંથકના દ્રશ્યો છે. જોરદાર મુસળધાર બેટિંગ કરી રહ્યા છે મેઘરાજા. તો મહુવાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં વાવણી લાયક વરસાદના સમાચાર છે, ત્યારે મહુવાના બગદાણામાં પણ જોરદાર વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે. તો મહુવાના સેંદરડા, બગદાણા સહિતના વિસ્તારોમાં મેઘરાજા મુસળધાર બેટિંગ કરી રહ્યા છે. જોરદાર વરસાદી માહોલ આજે સર્જાયો છે. અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે દેધાનાધન પવન સાથેનો વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટ જિલ્લામાં પણ આજે વરસાદી માહોલ છવાયો છે. તો આ પ્રકારે વરસાદની ગતિવિધિમાં આજે મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો ભાવનગર પંથકથી મોટા સમાચાર, મહુવાનું બગદાણા છે તેમાં જોરદાર વરસાદ અત્યારે સામે આવી રહ્યો છે. રાજકોટના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાવણી લાયક વરસાદ આજે જોવા મળ્યો છે. વાવણી લાયક વરસાદના વિસ્તારો છે તેમાં પણ આજે વધારો જોવા મળ્યો છે. તો સુકનવંતી મેઘ સવારી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે અને ધરતીપુત્રોમાં પણ હરખની હેલી ચોક્કસપણે જોવા મળી રહી.